માર્કેટ છે ત્યાં. હું ડીબી ડામોર. આજે અમે ભારત બંધના એલાનને સફળ બનાવવા માટે બધા નીકળ્યા છે. મિત્રો, મારે એસસી એસટીના માણસોને મારે નમ્ર વિનંતી છે કે આપણા બાબા સાહેબ આંબેડકરે આપણે સરસ મજાનું આપણા હક્કો માટેનું, આપણા અનામતનું એક આપણને બંધારણ, એ બંધારણની જોગવાઈઓને એ લોકોને એક આ બીજી રીતે આ લોકો અનામત ખતમ કરવા માટે નીકળી પડ્યા છે. ત્યારે એસસી એસટીના બધા માણસો એક થઈને આ ક્રિમિનલ જે સવાલ લાવ્યા છે એ અમે સફળ થવા દઈશું નહીં. આ લોકોનો એક જ ઈરાદો છે, એ કે આ બીજી રીતે આપણી અનામતને દૂર કરવી, એ કે આ બીજી રીતે કંઈ પણ જાતના એ લોકોએ સવાલો કરવાના, સુપ્રીમ કોર્ટ હોય કે એમની સરકાર હોય, પરંતુ આપણે બધા એક થઈને આપણે જો આપણા હક્કો બચાવવા હોય, આપણે આ બંધારણ બચાવવું હોય, આપણો દેશ બચાવવો હોય અને ભીલ પ્રદેશ બચાવવાનો હોય, એસસી એસટી એક થઈને લડીશું. અને જ્યાં સુધી આ કાયદો રદ ન થાય ત્યાં સુધી આપણે લડતા રહીશું અને અમે લડી લેવાના મૂડમાં છીએ. અને આવા આવા કાયદો કરીને એસસી એસટીને ખતમ કરવાનું આ કાવતરું અમે સફળ થવા દઈશું નહીં. અમારી લડત ચાલુ રહેશે. જય ભીમ, જય આદિવાસી, જય જોહાર.
જે અમારે સરકારશ્રીને જે અમારી માગણીઓ છે, એ પ્રીમિયમ અને નોન પ્રીમિયમ જે એસસી એસટી માટે જે સરકારની અમારી માગણીઓ છે એ અમારે પૂરી થવી જોઈએ.